નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 25 December 2023ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું હજી પણ બાકી હોય તો ફટાફટ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા જ મિત્રો જોડે WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, તમે જે પણ સોશિયલ મીડિયા એપ્લિકેશન વાપરતા હોય બધામાં આની લિંકને શેર કરજો, એટલો સપોર્ટ કરજો. તો શરૂઆત કરીએ આજના આપણા સેશનની. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. અને વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. હવે જેટલા પણ પ્રશ્નો જવાબ સાચા હોય ને એ તમારે કમેન્ટમાં પણ લખવાનું. તમને ખબર જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ તો 10માંથી તમારા કેટલા સાચા પડ્યા, કે 9 સાચા પડ્યા, કે 10માંથી 10 સાચા પડ્યા, 8 સાચા પડ્યા, 5, 6, 7 જે પણ હોય. અને 10 પ્રશ્નોની આપણે વાત કરી રહ્યા છીએ, એમાંથી 5 પ્રશ્નો તો બંધારણના છે, બાકીના જે 5 પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં કયા શહેરમાં 29મી ઇન્ડિયન પ્લમ્બિંગ કોન્ફરન્સનો મુખ્યમંત્રીશ્રીના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો છે? તો જવાબ રહેશે અમદાવાદ ખાતે. કઈ જગ્યાએ? અમદાવાદ ખાતે. તો અમદાવાદમાં 29મા નંબરની ઇન્ડિયન પ્લમ્બિંગ કોન્ફરન્સનો મુખ્યમંત્રીના હસ્તે પ્રારંભ કરવામાં આવ્યો છે અને આ ત્રિદિવસીય કોન્ફરન્સમાં થનારી ચર્ચા અને તારણો એ સરકાર માટે ઉપયોગી બનશે એવો વિશ્વાસ પણ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે દર્શાવ્યો હતો. એમણે કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબે મિશન લાઈફ એના દ્વારા આપણા રોજબરોજના જીવનમાં પણ પાણી, વીજળી બચાવવા અને પર્યાવરણની જાળવણી સાથે જીવનશૈલીને અપનાવવાનો કોન્સેપ્ટ આપ્યો છે. મુખ્યમંત્રીશ્રીએ કહ્યું છે કે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીની દીર્ઘદ્રષ્ટિથી ગુજરાતે તો ક્લાઇમેટ ચેન્જના પડકારો સામે આયોજન, પછી G20ની સફળતા. હવે રણ પ્રદેશની અંદર ધોરડો જેવું નાનું ગામ છે ને વર્લ્ડ બેસ્ટ ટુરિઝમ વિલેજ બનાવવા, આવી બધી સિદ્ધિઓ આપણે મેળવેલી છે.
સોરી મિત્રો. અને આ અવસરે મુખ્યમંત્રીના હસ્તે બીઓ પ્રસન્ન કુમારને IPA life time achievement award પણ એનાયત કરવામાં આવ્યો. સાથે સાથે આપણા જે સીએમ છે ને એમણે પણ જણાવ્યું કે અત્યારે ભારતની અંદર, એ પણ આપણા ગુજરાતમાં અને એ પણ સુરતની અંદર વિશ્વની સૌથી મોટી ઓફિસ બિલ્ડિંગ છે એનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે. તમારે કહેવાનું છે એનું નામ શું છે? 3400 4000 કરોડના અંદાજિત ખર્ચની આસપાસથી બનાવેલી છે. સોરી, 3400 કરોડના ખર્ચે બનાવેલી છે અને 4000 જેટલી શોપ છે ત્યાં. શું નામ છે એનું તમારે જણાવવાનું છે કમેન્ટ બોક્સમાં લખીને. સાથે સાથે નોંધપાત્ર યોગદાન બદલ ડિસ્ટિંગ્વિશ પાર્ટનર એવોર્ડ પણ મુખ્યમંત્રીના હસ્તે આપવામાં આવ્યા હતા, એ પણ યાદ રાખજો. ભારતમાં દર વર્ષે ગુડ ગવર્નન્સ ડે ક્યારે મનાવવામાં આવે છે? તો 25મી ડિસેમ્બર, એટલે આજનો દિવસ આપણા ભારતના પૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીજીની જન્મ જયંતિ. તો પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીજીની જન્મ જયંતિ 25મી ડિસેમ્બરે આવે છે, જેને ગુડ ગવર્નન્સ ડે અથવા તો સુશાસન દિવસ કહેવાય છે. હવે અટલ બિહારી વાજપેયીજી તેમની વક્તૃત્વ કુશળતા માટે જાણીતા હતા. પોતે કવિ હતા, એક કરુણા નેતા હતા, એક મહાન રાજનીતિવાદી. અટલ બિહારી વાજપેયીજીએ ભારતના વડાપ્રધાન તરીકે ત્રણ ગાળાની સેવા આપી. 1996માં 13 દિવસ માટે, 98થી 99 13 મહિના માટે અને પછી 99થી 2004 સુધી સંપૂર્ણ મુદ્દત માટે એમણે સેવા આપી હતી. બરાબર છે. અને તમને ખબર છે, આપણે રિસન્ટલી ભણ્યા હતા સુશાસન સપ્તાહ. તો ક્યાંથી લઈને ક્યાં સુધી સુશાસન સપ્તાહ મનાવવામાં આવે છે? જો તમને ખબર હોય તો તમે જણાવી શકો છો. અટલ બિહારી વાજપેયીજી છે ને, એમના નામ પર આપણા ગુજરાતનો સૌથી લાંબામાં લાંબો બ્રિજ આવેલો છે વડોદરાની અંદર, મનીષા ચોકડીથી ગેંડા સર્કલ સુધીમાં. અમદાવાદમાં સાબરમતી નદી પર પણ એક અટલ બ્રિજ બનાવવામાં આવ્યો છે. આ ઉપરાંત વિશ્વની સૌથી લાંબી ટનલ 10,000 ફૂટની ઊંચાઈ પર હિમાચલ પ્રદેશ અટલ ટનલ. એક તારાનું નામ, સ્ટારનું નામ અટલ બિહારી વાજપેયીજીના નામ પર આપવામાં આવ્યું છે. બરાબર. અને એમની સમાધિને ચૈત્યભૂમિ તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની છે. સદૈવ અટલ કહેવાય છે, સદૈવ અટલ, એ યાદ રાખજો. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ અને આરબીઆઈ, આવા બધા શોર્ટ્સ આપણે ઘણા બનાવ્યા છે. તમને જો પસંદ આવતા હોય તો એને લાઈક કરજો અને તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. રાષ્ટ્રીય સંસ્કૃતિ ભંડોળ. તાજેતરમાં કેન્દ્રીય સંસ્કૃતિ, પર્યટન અને વિકાસ મંત્રી જી કિશન રેડ્ડીએ લોકસભામાં માહિતી આપી કે રાષ્ટ્રીય સંસ્કૃતિ ભંડોળને છેલ્લા 5 વર્ષમાં બિન સરકારી સ્ત્રોતોમાંથી 3.70 કરોડ રૂપિયા પ્રાપ્ત થયા છે.
નેશનલ કલ્ચર ફંડની સ્થાપના ભારત સરકાર દ્વારા 1996માં ગેઝેટ નોટિફિકેશન દ્વારા ચેરિટેબલ એન્ડોમેન્ટ એક્ટ 1890 હેઠળ ટ્રસ્ટ તરીકે કરવામાં આવી હતી. એનો ઉદ્દેશ ભારતના સાંસ્કૃતિક વારસા, મૂર્ત અને અમૂર્તને પ્રોત્સાહન અને રક્ષણ અને જાળવણી તરફ જાહેર ખાનગી ભાગીદારી ટ્રિપલ પી દ્વારા વધારાના સંસાધનોને એકત્ર કરવાની હતી. તેનું સંચાલન કાઉન્સિલ અને કાર્યકારી સમિતિની દ્વારા કરવામાં આવે છે. કાઉન્સિલની અધ્યક્ષતા કેન્દ્રીય સાંસ્કૃતિક મંત્રી કરે છે અને હાલમાં એ જી કિશન રેડ્ડી છે. ગુજરાતમાં કોણ છે તમારે કહેવાનું છે. અને એમાં અધ્યક્ષ અને સભ્ય સચિવ બંને સહિત મહત્તમ 24ની સંખ્યા હોય છે. કાર્યકારી સમિતિની અધ્યક્ષતા સંસ્કૃતિ મંત્રાલયના સચિવ દ્વારા કરવામાં આવે છે. નેશનલ કલ્ચર ફંડમાં દાન આવકવેરા મર્યાદા કાયદા હેઠળ એ કર લાભપાત્ર પણ રહેશે. ઓકે, એ પણ યાદ રાખજો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય, વિડીયો લાઇક કરજો, વિડીયોને શેર કરજો તમારા મિત્રો જોડે. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 એને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને ટેલિગ્રામ ચેનલ, જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય બિલકુલ ફ્રીમાં, તો આપણી ટેલિગ્રામ ચેનલ પરથી તમને મળી રહેશે, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે. સાથે સાથે આપણે રોજ અહીંયા પોલ્સ પણ મૂકીએ છીએ, જેમાંથી ઘણા બધા પ્રશ્નો ઘણી બધી પરીક્ષામાં પૂછાયા છે. તાજેતરમાં કોણે Salt and Pepper Selected Poems માટે રવિન્દ્રનાથ ટાગોર સાહિત્ય પુરસ્કાર જીત્યો છે? તો જવાબ આવશે સુક્રિતા પોલ કુમાર. તમને ખબર છે, શિવશંકરી, આપણે એવું ભણ્યા હતા. શું ભણ્યા હતા? કે સરસ્વતી સન્માન 2023 એમને મળ્યું છે. વિનોદ જોશી 2023 માટે સાહિત્ય અકાદમી પુરસ્કાર gujarati ભાષા માટે, એમની કઈ રચના માટે એ તો તમારે જ કહેવું પડશે. પુષ્પા ભારતી, તો પુષ્પા ભારતીને વ્યાસ સન્માન મળ્યો છે 2023નો. ઓકે, તમારે કહેવાનું છે વિનોદ જોશીને એમની કઈ રચના માટે સાહિત્ય અકાદમી પુરસ્કાર મળ્યો છે? તો પ્રખ્યાત રવિન્દ્રનાથ ટાગોર સાહિત્ય પુરસ્કારે કવિ વિવેચક સુક્રિતા પોલ કુમારને એમના પુસ્તક Salt and Pepper Selected Poems એના માટે છઠ્ઠા પ્રાપ્તકર્તા તરીકે નામ આપ્યું છે. આ પ્રતિષ્ઠિત પુરસ્કાર છે એ વિશ્વ શાંતિ, સાહિત્ય, કલા, શિક્ષણ અને માનવ અધિકારોને પ્રોત્સાહન આપવા વિશ્વભરના ઉત્કૃષ્ટ સાહિત્યકને કાર્યને છે એને માન્ય આપે છે, એને માન્યતા આપે છે. પુરસ્કાર સમારંભમાં એમને 5000 યુએસ ડોલરનું રોકડ પુરસ્કાર આપવામાં આવે. રવિન્દ્રનાથ ટાગોરની પ્રતિમા, સાહિત્યમાં એમના મહત્વપૂર્ણ યોગદાનને સ્વીકારતું પ્રમાણપત્ર પણ આપવામાં આવ્યું છે. રવિન્દ્રનાથ ટાગોર, તમને ખબર છે ને, ભારતમાં સૌપ્રથમ એમને 1913માં ગીતાંજલિ માટે નોબેલ પ્રાઇઝ મળ્યો હતો. એશિયામાં પ્રથમ વ્યક્તિ છે. સામાજિક સિદ્ધિ પુરસ્કાર નોબેલ વિજેતા અભિજીત બેનર્જીને સન્માનિત કરે છે.
યુએસ સ્થિત પ્રકાશક પીટર બુંડાલો દ્વારા 2018માં સ્થાપના કરવામાં આવી હતી. રવિન્દ્રનાથ ટાગોર સાહિત્ય પુરસ્કારે પોતાના પોતાની સાહિત્યિક શ્રેષ્ઠતાની ઉજવણી કરવા, માનવ અધિકારો અને વિશ્વ શાંતિને ચેમ્પિયન કરવા માટે એક મૂલ્યવાન પ્લેટફોર્મ તરીકે સ્થાપિત કર્યું છે. અને કલાત્મક અને સામાજિક પ્રભાવ બંને માટે એવોર્ડની પ્રતિબદ્ધતા તેને ખરેખર અનન્ય અને પ્રભાવશાળી બનાવે છે. તાજેતરમાં લોકસભામાં કેટલા નવા ક્રિમિનલ લો બિલ પસાર થયા છે? તો ત્રણ નવા ક્રિમિનલ લો બિલ પસાર કરવામાં આવ્યા છે. આ ત્રણ બિલ કયા છે? તો Indian Justice Code Bill 2023, Indian Civil Security Second Code Bill 2023, Indian Evidence Second Bill 2023. હવે બિલની જોગવાઈ શું છે કે હવે ગેંગ રેપના કેસમાં 20 વર્ષની કેદ અથવા આજીવન કેદની જોગવાઈ છે. ખોટા વચનો આપી અથવા તો ઓળખ છુપાવીને શારીરિક સંબંધ બાંધવો એ પણ હવે ગુનાની શ્રેણીમાં સામેલ થશે. અને 18 વર્ષથી ઓછી ઉંમરની બાળકી પરના બળાત્કારના કેસમાં આજીવન કેદ અથવા મૃત્યુદંડની જોગવાઈ કરવામાં આવી છે. જાતીય હિંસાના કેસમાં માત્ર મહિલા ન્યાયિક મેજિસ્ટ્રેટ એ જ નિવેદન નોંધી શકશે, બરાબર? અને પીડિતાનું નિવેદન છે ને એના ઘરે મહિલા પોલીસ અધિકારીની સામે નોંધવામાં આવશે અને નિવેદન નોંધતી વખતે પીડિતાના માતા પિતા અથવા તો વાલી હાજર રહી શકે છે. સરકારે રાજદ્રોહ જેવા કાયદાને રદ કર્યો છે અને આ સિવાય બિલમાં ફાંસીની સજાને આજીવન કેદમાં બદલવાની જોગવાઈ છે. આજીવન કેદને 7 વર્ષની કેદમાં પણ બદલી શકાય છે. મોબ લિંચિંગ પર બહુ કડક કાયદો છે. જાતિ અને સમુદાયને આધારે જે હત્યા કરવામાં આવતી હોય છે, તમને ખબર છે, આખા ટોળાએ ભેગા મળીને XYZ વ્યક્તિની હત્યા કરી દીધી છે, તો એવા કેસમાં બિલમાં નવી જોગવાઈ દાખલ કરવામાં આવી છે કે આ બિલમાં મોબ લિંચિંગની ઘટનાઓ માટે આજીવન કેદથી લઈને મૃત્યુદંડ સુધીની પણ જોગવાઈ છે. લોકસભામાં બિલ પસાર થયા. તમને ખબર છે, હાલમાં 17મા નંબરની લોકસભા ચાલી રહી છે, બરાબર? એના જે સ્પીકર છે એનું નામ તમારે કહેવાનું છે. લોકસભા માટેનો અનુચ્છેદ 81 આવે ભારતીય બંધારણમાં. ગણેશ વાસુદેવ માવળંકરે તેના પ્રથમ સ્પીકર હતા. હાલમાં અત્યારે તમારે કોણ છે જણાવવાનું છે. 52મી પ્રી રિટાયરમેન્ટ કાઉન્સિલ વર્કશોપનું ઉદ્ઘાટન રિસન્ટલી કરવામાં આવ્યું છે પેન્શન અને પેન્શન કલ્યાણ વિભાગ દ્વારા. અને એના મંત્રી કોણ છે તમને ખબર છે ને? તો ડૉક્ટર જીતેન્દ્ર સિંહ છે. તો પેન્શન અને પેન્શન કલ્યાણ વિભાગ નિવૃત્તિની પ્રક્રિયામાં નિવૃત્ત થવા જઈ રહેલા અધિકારીઓની સુવિધા માટે સુશાસનના ભાગરૂપે સમગ્ર દેશમાં પ્રી રિટાયરમેન્ટ કાઉન્સેલિંગ વર્કશોપનું આયોજન કરે છે. ભારત સરકારના નિવૃત્ત કર્મચારીઓના લાભાર્થે આયોજિત આ વર્કશોપ પેન્શન ધારકોના ઇઝ ઓફ લિવિંગની દિશામાં એક ક્રાંતિકારી પગલું આપણે કહી શકીએ. મિત્રો, પેન્શનની વાત કરી છે. નેશનલ પેન્શન સિસ્ટમ ડે ક્યારે મનાવવામાં આવે છે? આન્સર આવડતો હોય તો કમેન્ટમાં લખીને જણાવો.
મિત્રો, સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી rajesh.i.bhaskar છે. મારું ફેસબુક આઈડી છે RI Bhaskar. મારું ટેલિગ્રામ આઈડી છે, બરાબર છે, શું છે? રાજેશ ભાસ્કર છે. હવે ટેલિગ્રામ ચેનલ પરથી તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે, પોલ્સ પણ રમવા મળશે અને ભણવાની જો મજા આવતી હોય તો વિડીયોને એક લાઇક કરો મિત્રો, અને તમારા મિત્રો જોડે એને શેર કરો. અને જો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કોને 2023 માટે શાસ્ત્ર રામાનુજ પુરસ્કાર આપવામાં આવ્યો છે? તો જવાબ રહેશે રૂઇક્સિયાંગ ઝાંગને આપવામાં આવ્યો છે. તો તમિલનાડુમાં કુંભકોનમમાં શસ્ત્ર કેમ્પસ છે, એ કેમ્પસમાં એક પ્રતિષ્ઠિત સમારોહમાં 2022 અને 2023 આ બંને વર્ષ માટે શાસ્ત્ર રામાનુજ પુરસ્કાર છે બર્કલેની યુનિવર્સિટી ઓફ કેલિફોર્નિયા સાથે જોડાયેલા ગણિતશાસ્ત્રી છે યુનકિંગ તાંગ અને રૂક્ષિયાંગ ઝાંગ. રૂક્ષિયાંગ ઝાંગને 2023, યુનકિંગ તાંગને 2022 આ પુરસ્કાર આપવામાં આવ્યો છે. આ પુરસ્કારની શરૂઆત 2005માં શાસ્ત્ર દ્વારા સ્થપાયેલ પુરસ્કારો 32 વર્ષથી ઓછી વયની વ્યક્તિઓનું સન્માન કરે જેમણે ગણિતના ક્ષેત્રમાં નોંધપાત્ર યોગદાન આપ્યું છે. કેમ? કેમ કે શ્રીનિવાસ રામાનુજનું નિધન છે ને 32 વર્ષની ઉંમરે થયું હતું. શાસ્ત્ર રામાનુજ પુરસ્કારમાં US$ 10,000ના પ્રશંસનીય રોકડ પુરસ્કાર આપવામાં આવે, પ્રશસ્તિ પત્ર આપવામાં આવે. સુપ્રસિદ્ધ ભારતીય ગણિતશાસ્ત્રી શ્રીનિવાસ રામાનુજનના જન્મદિવસ પર દર વર્ષે આપવામાં આવે છે. તમારે કહેવાનું છે જન્મદિવસ ક્યારે આવે, જેને આપણે ભારતની અંદર રાષ્ટ્રીય ગણિત દિવસ તરીકે ઉજવીએ છીએ. આ વર્ષે રામાનુજનના વિશેષ દિવસનું દીપ્તિનું સન્માન કરવાની પરંપરાને આગળ વધારતા ગણિતમાં તેમના ઉત્કૃષ્ટ કાર્ય માટે પ્રાપ્તકર્તાઓને સન્માનિત કરવામાં આવ્યા છે. ભૂમિ રાશિ portal. National Highway Authority of ઇન્ડિયાએ 1467 પ્રોજેક્ટને ભૂમિ રાશિ પોર્ટલ હેઠળ એને લાદ્યા છે. ભૂમિ રાશિ પોર્ટલ રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલયની ઈ ગવર્નન્સ પહેલ છે. આ મંત્રાલયના મંત્રી નીતિન ગડકરી છે. પોર્ટલ રાષ્ટ્રીય ધોરીમાર્ગો માટે જમીન સંપાદનની પ્રક્રિયાને ઝડપી બનાવવા માંગે છે. તેણે જમીન સંપાદનની સમગ્ર પ્રક્રિયા છે એને સંપૂર્ણ રીતે ડિજિટલ અને સ્વચાલિત કરી છે, ઓટોમેટિક. તે વાસ્તવિક સમયના ધોરણે પ્રક્રિયા કરવામાં આવતા દરેક તબક્કે સૂચનાઓ સાથે જમીન સંપાદનને ભૂલમુક્ત અને વધુ પારદર્શક બનાવવામાં મદદ કરી છે. National Highway Authority of India 1888માં એનો એક્ટ, સોરી, 1988માં એક્ટ આવ્યો, એના અંતર્ગત એની સ્થાપના કરવામાં આવી. નવી દિલ્હીમાં એનું હેડક્વાર્ટર છે. તો તમારે મને જણાવવાનું, નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના ચેરમેનનું નામ શું છે? આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો.
હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન, રાજ્યનું ઉપલું ગૃહ એને કયા નામથી ઓળખાય છે, કયા નામથી ઓળખવામાં આવે છે? તો વિધાન પરિષદ કહેવાય. નીચલું ગૃહ વિધાનસભા. જો યાદ રાખજો, ભારતમાં હાલમાં વિધાન પરિષદ 6 રાજ્યોમાં છે. 6 રાજ્યો તમને કહી દઉં, એક તો ઉત્તર પ્રદેશ અને એની બાજુમાં છે બિહાર, આંધ્રપ્રદેશ અને એની બાજુમાં છે તેલંગાણા, મહારાષ્ટ્ર અને એની બાજુમાં છે કર્ણાટક, ગુજરાતમાં નથી. રાજ્યના વહીવટી કાર્યો કોના નામથી થાય? તો રાજ્ય હોય તો રાજ્યપાલ. બંધારણ સભાના પ્રમુખ તરીકે કોને ચૂંટવામાં આવ્યા હતા? ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ. રાજ્યના મુખ્યમંત્રીને શપથ કોણ લેવડાવે? તો રાજ્યના મુખ્યમંત્રી આવે એટલે રાજ્યપાલ. રાજ્યમાં મુખ્યમંત્રી બનવા માટે ઓછામાં ઓછી કેટલી ઉંમર હોવી જોઈએ? 25 વર્ષ. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, દૂરવર્તી શિક્ષણ અને દૂરથી ઉપચાર ઉપરાંત ઇસરો દ્વારા બીજા કયા સામાજિક કાર્યક્રમો હાથ ધરવામાં આવે છે? તો ગ્રામ સંસાધન કેન્દ્ર. સ્માઇલિંગ બુદ્ધા સાંકેતિક નામ કોને આપવામાં આવ્યું હતું? તો 1974માં રાજસ્થાનના પોખરણની અંદર પરમાણુ ધડાકો કરવામાં આવ્યો હતો, પોખરણ 1 કહેવાય એ. પોખરણ 2 1998માં અટલ બિહારી વાજપેયીજીની સરકારમાં કરવામાં આવ્યો, જેનું નામ ઓપરેશન શક્તિ હતું. સપ્ટેમ્બર 2004માં મુકાયેલું ભારતના પ્રથમ સમર્પિત શિક્ષણ ઉપગ્રહનું નામ શું? તો એડ્યુસેટ. નીચેના પૈકી કયું ભારતનું સુપરસોનિક ક્રૂઝ મિસાઇલ છે? બ્રહ્મોસ. યુથેન્સિયા શાના સંદર્ભમાં છે? તો દયા મૃત્યુ હોય એને યુથેન્સિયા કહે છે. હવે મિત્રો જોશું ગઈકાલે પૂછેલા સવાલોના જવાબ. પ્રથમ સવાલ, તાજેતરમાં કયા gujarati સાહિત્યકારને એમના પ્રબંધ કાવ્ય સૈરંધ્રી માટે સાહિત્ય અકાદમી પુરસ્કાર માટે પસંદગી કરવામાં આવી છે? વિનોદ જોશીની પસંદગી કરવામાં આવી છે. તાજેતરમાં યુનેસ્કોએ કયા રાજ્યમાં આવેલા રામબાગ ગેટ અને રેમ્પાર્ટ્સ પ્રોજેક્ટને સર્વોચ્ચ સન્માન એવોર્ડ ઓફ એક્સલન્સ આપ્યો છે? તો પંજાબને. મિત્રો, આજે જે પણ પ્રશ્નો પૂછ્યા ને એના જવાબ એકવાર જોઈએ. વિશ્વની સૌથી મોટી ઓફિસ બિલ્ડિંગ છે, એનું નામ Diamond Bourse, Surat Diamond Bourse, જે આવેલું છે ક્યાં? સુરતમાં. સુશાસન સપ્તાહ 19થી 25 ડિસેમ્બરના રોજ ઉજવાઈ રહ્યો છે 2023માં. ગુજરાતના સાંસ્કૃતિક મંત્રી મુળુભાઈ બેરા છે.
વિનોદ જોશીને આપણે આગળ જ જોયું ને, સેરેન્દ્રી, એના માટે સાહિત્ય અકાદમી પુરસ્કાર 2023 આપવામાં આવ્યો છે. લોકસભાના હાલના સ્પીકર છે, એમનું નામ છે ઓમ બિરલા. રાજસ્થાનના કોટાથી બિલોંગ કરે છે અને રાજસ્થાનનું કોટા છે એ ભારતનું પ્રથમ ટ્રાફિક લાઇટ ફ્રી શહેર છે. નેશનલ પેન્શન સિસ્ટમ ડે 1 ઓક્ટોબરે મનાવવામાં આવે છે, 1 ઓક્ટોબર. સાતમો પ્રશ્ન, રાષ્ટ્રીય ગણિત દિવસ 22 ડિસેમ્બરે, શ્રીનિવાસ રામાનુજનનો જન્મદિવસ છે. National Highway Authority of India, એના જે ચેરમેન છે એમનું નામ છે સંતોષ કુમાર યાદવ. ઓકે, હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કઈ જગ્યાએ દેશનો પ્રથમ લાયન સફારી પાર્ક બનાવવામાં આવશે? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કેન્દ્રીય ગૃહ મંત્રાલયે સરકારી આદેશ અનુસાર સંસદ સંકુલ કયા સુરક્ષા દળની તૈનાતીને મંજૂરી આપી છે? સંસદ સંકુલમાં એક સુરક્ષા દળને તૈનાત કરવામાં આવશે, કયું છે? જો તમને જવાબ આવડતો હોય તો તમે કમેન્ટમાં જવાબ આપી શકો છો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયા અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો એના જવાબોની સાથે. આશા રાખું છું કે બધાને ભણવાની મજા આવી હશે. જો મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો તમારા મિત્રો જોડે, WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, Threads, તમે જે પણ સોશિયલ મીડિયા એપ્લિકેશન વાપરતા હોય એમાં. આપણી બે YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar 2 બંનેને કરજો સબસ્ક્રાઈબ, સાથે દબાવજો નોટિફિકેશન બેલ આઇકોન. અને તમારા જે પણ અભિપ્રાયો છે મિત્રો, એ બધા અભિપ્રાયો મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.